ગોંડલમાં સમસ્ત કોળી સમાજ ગુજરાતનું સ્નેહ મિલન યોજાયું હતું. પ્રવીણભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, જણાવ્યું હતું કે સ્નેહ મિલનનું એક મહિના પહેલા આયોજન હતું અને તેમના મિત્ર ગણેશભાઈનો જન્મદિવસ પણ હતો. બંને કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. સમસ્ત કોળી સમાજ ગોંડલ અને જસદણ, જેતપુર, વીરપુર, વિછિયાના પણ આગેવાનો અને યુવાનો, જે યુવાનો ગોંડલ વિસ્તારના છે એ યુવાનો રાજકોટ જિલ્લાને કંઈક ઈચ્છે છે, અમે કંઈક નવીન કરીએ, કોળી સમાજના યુવાનો આગળ આવે અને ગોંડલ માં જે સમાજના પડતર પડેલા કામ અને કોઈ પ્રશ્ન હોય તો તેનો હલ થાય એવી જોરદાર ટીમ વિજયભાઈ અને દીપકભાઈએ બનાવી છે. ભવિષ્યમાં રાજકોટ જિલ્લાની અંદર કોળી સમાજના યુવાન, લગભગ મને એવું લાગે છે કે આ ટીમની સાથે જોડાઈએ, સમાજના દરેક કામનો ઉકેલ લાવે એવી આ કોળી સમાજના સ્નેહમિલનમાં વાત થઈ છે અને ચર્ચા થઈ છે. કોળી સમાજની અંદર ઘણા એવા પ્રશ્નો પડતર છે. અત્યાર સુધી શું હતું કે યુવાનો કોઈ આગળ ના આવતા હતા. પહેલી વખત એવું ઉદાહરણ આપ્યું છે કે યુવાનોએ કોળી સમાજનું નેતૃત્વ હાથમાં લીધું છે. નાના મોટા પ્રશ્નો છે કે મેડિકલથી લઈને શિક્ષણને લઈને સમાજ માટે તાલ થોડો વિખાનો છે. એકતા સમાજની કેમ જોડાઈ અને આવતા દિવસોની અંદર સમાજની સારી દિશા બતાવે, વ્યસનોથી મુક્ત થાય અને સમાજ કઈ રીતે આગળ વધે એને લઈને સ્નેહ મિલનનું આયોજન હતું. જ્યારે આ સ્નેહ મિલનને લઈને વર્ષો સુધી નેતાગીરી કરી હોય એવા કોકને દુઃખ લાગ્યું હોય, પ્રવીણભાઈ કોળી, એમને પણ કંઈ નારાજગી કરવાની, સમાજનું જે હિત છે, સમાજના યુવાનોની મંચ પર તાલાત દેખાડી છે. દરેક ગામથી ક્યાં ક્યાંથી સમાજના યુવાનો આવ્યા છે. યુવાનોની જે લાગણી છે ને એ જોવાની હોય, કોણ વિવાદ કરે છે, કેમ ભાગલા પડે છે. ભાગલા પડે તો અહીં કોઈ આવે જ નહીં. ભાગલા નથી, આ તાલ છે. જે ભાગલા પાડ્યા હતા ને એનો આ એન્ડ આવ્યો છે. હવે આ સમાજ આગળ 100% વધશે એવું આ જોઈને મને ખાતરી લાગે છે. આ ટીમ સારું એવું રિઝલ્ટ રાજકોટ જિલ્લામાં આવશે. હું આ ટીમ આગળ અપેક્ષા રાખું છું અને મને ભરોસો છે, પીઠબળ એવું મળી ગયું છે કે સમાજને 100% ન્યાય અપાવશે અને સફળ સારો રાજકીય મળ્યો છે તો સમાજને 100% સાચી દિશા મળશે. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.